ખૂબ જ સરસ મજાનો વિશાળ કથા ડોમ જે અત્યારે તેમની તૈયારીઓ તડામાર થઈ રહી છે. તો પ્રભુ પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. રામકથામાં ભાવિ ભક્તો માટે ઉતારાની વ્યવસ્થા અહીંયા તવરા ગામ આવેલું છે ભરૂચની અંદર, તે જગ્યા ઉપર ફ્લેટોમાં દેવામાં આવી છે. અહીંયા એક સાથે 10 થી 15 હજાર ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ડગલે ડગલા તે ભોજન પ્રસાદ વિભાગમાં લગાડી દેવામાં આવશે. ત્યાર પછી અહીંયા વિશ્વની પૂજ્ય શ્રી morari bapu રામકથાનું રસપાન કરાવવાના છે. તે તેજની હું માહિતી તમને બતાવી રહી છું કે વ્યાસપીઠ ડોમની એક્ઝેક્ટ પાછળની તરફ જ અહીંયા નદી કિનારા ઉપર છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ kabirvad, જ્યાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. રામકથાની તારીખ 4 જાન્યુઆરીથી લઈને 12 જાન્યુઆરી સુધી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. રહેવા માટેની વ્યવસ્થા, જમવા માટેની વ્યવસ્થા, તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો Bharuch ચોકડીએથી ઉતરીને રિક્ષાવાળા તમને Kabirvad સુધી 20 થી 30 રૂપિયા ટિકિટ ભાડું લેશે. ત્યાર પછી આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાની જે તડામાર તૈયારીઓ થઈ રહી છે. અત્યારે આપણે અહીંયા જોવાના છીએ. શરૂઆતમાં જે પહેલો ડોમ છે ને તે કથા મંડપ તરફ જવા માટેનો છે. અહીંયા જે બીજો ડોમ છે ને તે પ્રભુ પ્રસાદ માટેનો વિભાગ બનાવવામાં આવે છે. ત્યાર પછી સામેની તરફ તમને જે પિંજરા ટાઈપનો જે ડોમ બનેલો બતાવશે એ જે રસોઈ પ્રસાદ માટેની વ્યવસ્થા છે. એક જેટ એમની પાછળની તરફ જ છે ને બીજા 2 થી 3 ડોમ બનાવવામાં આવેલા છે. તે જગ્યા ઉપર જે રહેવાની વ્યવસ્થા છે તેમજ વીવીઆઈપી મહેમાનો આવે છે તેના માટે સરસ મજાના ડોમ બનાવેલા છે. તે જગ્યા ઉપર જઈને સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો છું. વિડીયોને લાઈક કર્યા વગર છતાંની મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે શેર કરો. અહીંયા તમે જોઈ રહ્યા છો કે થાંભલા ઊભા કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે લાઇટ માટે સરસ મજાના ખેતરોની અંદર થાંભલા ઊભા કરી દેવામાં આવે છે. સંપૂર્ણ વ્યવસ્થા નવે નવી થઈ રહી છે. હવે હું તમને આગળની તરફ જ્યાં અહીંયા કથા ડોમ છે, વ્યાસપીઠ છે તે તરફ લઈ જઈ રહ્યો છું. અહીંયા જે જગ્યા છે ને સરસ મજાની લેવલ કરવામાં આવી રહ્યું છે અને ઢેફા છે ને તે ભાંગવામાં આવી રહ્યા. અહીંયા તમે જુઓ સામેની તરફ જે ટ્રેક્ટર છે ને ચાલી રહ્યું છે અને ખૂબ જ સરસ મજાનો વિશાળ કથા ડોમ જે અત્યારે તેમની તૈયારીઓ તડામાર થઈ રહી છે. તો ચાલો ત્યાં જઈને આપણે જોઈએ.
કથાડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે ભવ્ય મંડપ બનાવવામાં આવેલો છે. અહીંયા એક સાથે 10 થી 15 હજાર ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા ઉપરની તરફ જો ખૂબ જ વિશાળ જે લાઇટોની સુવિધા થઈ રહી છે. ત્યાર પછી અહીંયા મોટા મોટા પંખા પણ નખાવાના છે. હવે હું તમને અહીંયા જે વિશ્વની પૂજ્ય શ્રી morari bapu રામકથાનું રસપાન કરાવવાના છે તે સ્ટેજની હું માહિતી તમને બતાવી રહી છું કે તેમનું સ્ટેજ કઈ રીતના બને છે, તેમની ઉપર કેવી રીતના વ્યવસ્થા છે. તમે જો આ રીતના લોખંડની ઇંગલું ઉપર જે સંપૂર્ણ સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને અહીંયા અત્યારે તેમની તૈયારીઓ સંપૂર્ણ થઈ રહી છે. અને પાછળની તરફ બેકગ્રાઉન્ડ ઉપર પણ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે. હવે એક્ઝેક્ટ તેમની પાછળની તરફ છે ને સરસ મજાનો જે નદી કિનારાનો ઘાટ છે, એમને ટપીને આપણે જે અહીંયા બાપુનો આશ્રમ છે Kabirvad, તે જગ્યા ઉપર જવાનું હોય છે અને ત્યાં તમારે જવા માટે બોટનો સહારો લેવો પડતો હોય છે. તો તેની સંપૂર્ણ માહિતી હું તમને આગળ આપવાનો છું. ચેનલમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. અત્યારે તો આ રીતના તડામાર તેમની તૈયારીઓ કરી રહ્યા છે. વ્યાસપીઠ ડોમની એક્ઝેક્ટ પાછળની તરફ જ અહીંયા નદી કિનારા ઉપર સરસ મજાનો એક વિશાળ જે ભોજન પ્રસાદ માટે વીવીઆઈપી ડોમ બનાવવામાં આવેલો છે. ત્યાર પદા ઉપરાંત અહીંયા જે આશરે 5 થી 6 જેટલા ડોમ અત્યારે હાલ ઊભા થઈ રહ્યા છે. અહીંયા સામેની તરફ પણ તમે જોઈ રહ્યા છો તે પણ મારા ખ્યાલથી ભોજન પ્રસાદ માટે હશે. અંદાજિત ત્યાં રહેવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. એક્ઝેક્ટ આપણે સામેની તરફ જોવા જઈએ તો ત્યાં પણ વ્યવસ્થા છે. ચાલો આપણે સંપૂર્ણ માહિતી ત્યાં જઈને જોઈએ. રામકથામાં ભાવિ ભક્તો માટે ઉતારાની વ્યવસ્થા અહીંયા તવરા ગામ આવેલું છે ભરૂચની અંદર, તે જગ્યા ઉપર ફ્લેટોમાં દેવામાં આવી છે. ત્યાર પછી મેં વાત કરી એમ આગળ જે અહીંયા Kabirvad દર્શન જવા માટે નદી પાર કરવાની હોય છે. નદીની અંદર આવી રીતના સરસ મજાની બોટો ચાલી રહી છે. આશરે તે જગ્યા ઉપર જવા માટે 80 રૂપિયા ટિકિટ ભાડું હોય છે આવવા જવા માટેનું. અને હવે જે વાત કરીએ આપણે કે કથા ડોમેથી એક ગેટ જમણી સાઈડ ઉપર અહીંયા ભોજન પ્રસાદ માટે વિશાળ બે ડોમ બનાવવામાં આવેલા છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. એ બીજા ડોમ તરફ પહોંચી ગયા છે. અહીંયા જુઓ તેમની તૈયારીઓ કમ્પ્લીટ થઈ રહી છે. લીરા બાંધવામાં આવી રહ્યા છે. માંડવાની અંદર ઘણા બધા જે કહેવાય ને કે ફોક્સો તેમજ ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના પંખા પણ નાખી દેવામાં આવી રહ્યા છે.
બે ડોમેથી આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા પણ એક વિશાળ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. કહી શકાય કે ત્યાં જનરલ પ્રસાદ માટેની વ્યવસ્થા હશે. અહીંથી આપણે જોઈને કે આપણે છે ને શરૂઆત ઓલાપણેથી કરી હતી, ત્યાંથી આપણે કથા ડોમની અંદર ગયા હતા, ત્યાંથી ફરી ફરીને આ જગ્યા ઉપર આવ્યા. આ જગ્યા ઉપરથી હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે જનરલ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા છે ને તે તરફ. અહીંયા પણ એક રસ્તો બનાવવામાં આવ્યો છે અને અહીંયા ખૂબ જ સરસ મજાનો એક વિશાળ ડોમ બનાવી દીધેલો. મેં તમને આગળ વાત કરી એમ કે સરસ મજાની ત્યાં પણ લાઇટોની તેમજ પંખાની વ્યવસ્થા કરેલી છે. આ જગ્યા ઉપર પણ ઘણા બધા પંખા તેમજ ઘણા બધા મંડપ નાખવામાં આવશે. સંપૂર્ણ તમે આ પંખા જોઈ રહ્યા છો ને, પંખાના ઢગલે ઢગલા તે ભોજન પ્રસાદ વિભાગમાં લગાડી દેવામાં આવશે. ત્યાર પછી અહીંયા જે ડોમની એક જે બાજુની તરફ જ તે ઘણા બધા જે મંડપ નાખવામાં આવે છે તે જગ્યા ઉપર પણ પંખાનો ઉપયોગ કરવામાં આવશે. અહીંયા તમે જુઓ સંપૂર્ણ સ્ટોક અહીંયા તેમની તૈયારીઓ થઈ ગઈ છે. અહીંયા પ્રભુ પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે અહીંયા જે સ્વયંસેવકો જે કામ કરતા હોય તેમની માટે અહીંયા ભોજન માટેની વ્યવસ્થા અત્યારે ચાલુ છે. અહીંયા સરસ મજાની ડીશ તેમજ અહીંયા રવાનો પ્રસાદ હતો, અહીંયા રીંગણા બટેકાનું શાક, દાળ ભાત એવી સંપૂર્ણ વ્યવસ્થા હતી. અહીંયા જો Kabirvad સાહેબનું જે ખૂબ જ વિશાળ પોસ્ટર morari bapu સહિત મારેલું છે. Kabirvad વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની સંપૂર્ણ તૈયારીનો વિડીયો મેં તમને તમારી સમક્ષ બતાવ્યો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ Kabirvad દર્શન માટે. તેમની સંપૂર્ણ વિડીયો આને પછીનો બ્લોગ આવવાનો છે તે તો તે જવાનું ભૂલશો નહીં. તો શું કહેશો રાકેશભાઈ તમે?
બસ મિત્રો, ખૂબ જ સરસ મજાને જે Kabirvad રામકથા બેસી રહી છે અને હવે અમે જઈ રહ્યા છીએ Kabirvad દર્શન કરવા માટે. તે નદીને ક્રોસ કરીને આપણે સામેને કાંઠે જવાનું છે. તેના પછી તમને આ વિડીયોમાં તમને જોવા મળ્યા જશે, તો આગળનો વિડીયો જોવાનું પણ ન ભૂલતા.
ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ.